હું કે છું
સવારે નથી જવાનું, સવારે ઓફિસ જવાનું હોય, લેટ થાય.
ક્યાં
ઓલું ખિસકોલી મૂકવા.
તે એમ કેમ ફેન્સી બોલવા માંડી?
એવું નથી, એક તો ખિસકોલી કેટલો અવાજ કરે છે ને બિચારી અહીંયા એક્સપાયર થઈ જશે તો.
એવું હારું હારું બોલ ને, એવું એક્સપાયર થવાનું કેમ બોલશે ને જીવવાનું છે.
સારું તો બોલું છું, એનું વિચારું છું ફ્યુચરનું કે ઈ પણ જીવે આપણા જેમ.
પણ આમાં હું કરશું? આમાં આમાં આમ
અત્યારે જ પક્ષી ઘર જવાનું છે, હાલો.
અત્યારે નથી જવાનું, કાલ જવાનું છે. અત્યારે એને
તો હું એકલી મૂકી આવું છું, મારી પાસે એક્ટિવા છે, બરાબર? લાવો મારી ચાવી એક્ટિવાની. મારી યાર એક કોઈ જગ્યાએ ન આવવું હોય.
હાલે.
કાલે આમ ગાંધીનગર જવું હતું તો એકલા વૈયા ગયા હતા.
હેલો ગાઈઝ, કેમ છો બધા? I think so મજામાં જ હશે. જોકે હું નથી મજામાં આના લીધે. તો vlog ને શરૂઆત કરીએ છીએ અને જોકે ઓલરેડી હું તો આજ સવારે જ આવી ગયો હતો ગાંધીનગરથી, બરાબર. અને અમારા ઘરે આવ્યું છે એક ખિસકોલીનું બચ્ચું, જે આને નથી ગમતું,
મને તો બીક લાગે હો, બહુ બીક લાગે.
બરાબર. તો આજે આપણે એને પહેલાં રમાડશું આજે, અને કાલે આપણે એને લઈ જઈશું પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ.
નો નો, આજે જ મૂકવા જવાનું છે, ફાઇનલ છે. તમને આવો તો, બાકી હું એકલી જઈશ, પણ
કાલે આપણે એને મૂકવા જઈશું, એનો કાલે આખો vlog બનાવશું. કાલ સવારે આપણે ઓફિસે જઈએ ને ત્યારે આપણે એને પ્રેમાળ જીવદયા મૂકવા જઈશું. પણ આજે આપણે એની સાથે વાર્તાચીત કરશું, વાર્તાલાપ કરશું.
આજે જ મૂકવા જવાનું છે. ઓકે ગાઈસ,
એટલે તું મારું સામું બોલીશ જ્યારે હોય ત્યારે બાતતી જો નાની નાની વાતમાં.
મેં બાંધવા જ જન્મ લીધો છે,
તો એ મારી હારે
તમારા નસીબમાં જ હતી હું.
તંબુરો નસીબ નહોતું, પરાણનું છે બધું.
તમે ગયા જન્મમાં છે ને મારી હારે કંઈક, મતલબ શું કહેવાય, મારું કંઈક
મેં બહુ ખરાબ પુણ્ય કર્યા છે એટલે તું મળી, તે બહુ સારા પુણ્ય કર્યા છે એટલે હું મળ્યો, બરાબર. આ વાત હોય 100% સાચી છે, આમાં કોઈ શંકાને સ્થાન નથી, બરાબર.
નાઈસ જોક, નાઈસ.
તો ચાલો, તો ખિસકોલીનું બચ્ચું ક્યાં છે? જા બોક્સ લેતી આય.
અહીંયા છે ને અમે લોકો જઈએ છીએ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ.
અત્યારે નથી જતા, સોરી, અત્યારે નથી જતા, આજે ઘરે જ રહેવાનું છે.
તો હું નહીં લઈ આવું, હું લઈ આવું,
હું નાના છોકરાની જેમ રિહાય છે, નાના છોકરાની જેમ. ક્યારે તું મોટી થઈશ?
હું મોટી જ છું.
તું ફટાફટ લઈ આવી જા, બોક્સ તો લઈ આય. ચાલો, તો ખિસકોલીનું બચ્ચું આવે છે, જોઈએ.
હજી તો પપ્પા એ કાલે મૂકવા જવાનું કેસ,
કાલે જ મૂકવા. એટલે મમ્મી હું ઓફ ઓફ થઈ જાય, કાંઈ ન થાય,
તો હું એને ઈ જ કહું છું, નથી સમજતા.
કાંઈ ન થાય એને. તો જો આ ખિસકોલીનું બચ્ચું છે. મમ્મી ક્યાંથી આવ્યું આ?
હા, ઉપર ક્યાંથી આવ્યો? આપણે વૈષ્ણવ રહોડામાં કબાટ હેઠે બેઠો હતો.
રસોડામાં આવી ગયું તું?
તો એ રસોડામાં.
પકડા હે નાનું છે.
હા હા, લઈ લે.
આ જો આગે આગે ભાગ.
એવું હારું આમ હાલ છે તું તારા હાથમાં. જો બસ મળશે આગળ આખા આ ઠેઠ હાથે આવશે, ઠેઠ પાણી સુધી આવશે.
એ એ એ એ એ એ એ લેત નહીં તો video ઉતાર.
અને આમ છે ને હોપમાં આમ બેહવા આવે.
પંખો બંધ કરો.
એકદમ નાનો. એ મારા હાથમાંથી પડી ન જાય સારું.
ન ન પડાય, એ તો આમ હાલ છે તે ઠેઠ ઊંધી. બસ બે હાથ રાખતો હતા ને આપણે એવું સારું હાલ છે. ખાવાનું ગોતે બિચારું. હવે એ તો હજી શું ખાય કે દૂધ પાઈએ ને પાણી પાઈએ ટોટીએ.
તમે પકડો.
મેં તો પકડ.
મારા કરતા મમ્મી બધા પીવે.
આવશે જ નહીં.
આવશે આવશે.
હાલ છે આગળ ઊભા છે, ચાલશે.
મમ્મીનો અવાજ ફરી ગયો.
તો પણ બીક લાગે છે, શું કરવાના આપો છો?
આવે દે, નહીં આવે.
થોડુંક આમ આમ રાખો, આમ બસ, જો આમ. હવે આવશે. બી ગયું તમારાથી, બી ગયું.
બિચારું ગોતે છે હાલવાનું.
એવું ન હોય, તમે આમ તમે ઘસકાવતા હશો આને એટલે.
ના રે, મારે બિચારા.
હું એક દી નહોતો, એક દી નહોતો તો ઘસકાઈ નાખ્યું. બી ગયું તમારે.
ના રે ના. પાણી પાવ, પાણી, દૂધ પાવ, દૂધ પાવ.
લાવો ઓલી ટોટી ક્યાં ગઈ એની? ટોટી લેતા હો તો. તો જો ગાઈસ, એકદમ નાનું અમથું છે, મારા હાથમાં રમે છે અત્યારે. નીતુને જો કે બહુ બીક લાગે છે.
ટોટી, નાના છોકરાને પાણી પીવડાવીએ ને એ ટોટી છે, એનાથી આપણે ખિસકોલીને પાણી પીવડાવશું.
બસ હવે છે ને એના આમ ઊંધું કઈ મોઢું થોભી.
દૂધ છે, દૂધ.
હે બસ જઈએ.
હા, પીવું, પીધું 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 પીધું. એ એ એ
આ મોઢું રાખ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એને તકલીફ થાય એવું નહીં કરવાનું.
એને હૃદયનો
એ ધ્રુજે છે, ખબર છે તમને?
હૃદયને કાંઈ નહીં થાય.
એને તો એને બીક લાગે.
એટલે કહું છું એને એની જગ્યાએ મૂકી આવાય.
હાલો, હા, પણ ઊંધું જ છે, અંદર વહી જાય છે.
ઊંધું રાખ. આખું થોભી રાખ આમ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આખું, હા, જઈએ આમ.
પછી એમાં હું છે ને, પગ બહાર રહે છે ને એટલે એ પગ ઓલા કરે છે, ઊભું નથી થતું હવે.
હા, ઊંધું કે આમ થોભીને વહી આવે.
એ જોજો, હેઠું ન ઉતરી જાય.
હાલો પાવ.
ડોકું થોભી રાખ ને.
એટલે પણ એમ ડોકું નો.
નાના છોકરાને કેમ થોભે?
હા લ્યો
જઈ આમ કર્યું ઊંધું.
લ્યો,
નાના છોકરા થોભા હોય તો આવડે ને.
પીને
જો
પીવેશ?
નથી પીતું, એને નહીં ભાવતું હોય દૂધ. પીધું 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 પીધું, બે
હા સાપે.
પીવે જ છે, ભૂખી છે હવારની, કાંઈ નથી ખાધું પીધું.
ટીપા પીધું. હાલો મમ્મી પકડશે તો મૂકી ન દેતા.
કેમ મેં કીધું નથી દેખાતું.
દેખાતું નથી, દેખાતી જ નથી ખિસકોલી બસ.
મેં મૂકી દીધું, મમ્મીને આંગળે ઓલું થઈ ગયું.
એ એ
<laughs>
કૂણું કૂણું છે. પોસું પોસું.
આમાં ખવડાવાય આવ્યા, હમણાં મૂકી દે દેખું. એમ હું છે, અહીંયા હાલે ને એના નખ છે ને વાગે ને એટલે બહુ આમ ખૂતે.
કતવાડિયા થાય.
એટલે હું ખાઉં.
એમ તો નહીં પીવે.
એ
કેમ ઉડાડે?
ઉડાડી દે.
બે દી થશે હવે બિચારું. એની માં ત્યાં એને જડતી
હું ખોવાઈ ગયો હોય તો આમ
તો એની માં ગોચા કરે ને રોયા કરે.
હા, કે રોવાથી થોડોક મળું, ગોતવાથી મળું.
તે રોયા કરે ને ગોચા કરી.
ફોન હોય ને ફોન કરાય ને, પણ
એની માં તો બિચારી ક્યાં છે.
પોલીસ સ્ટેશન કેસ કરવો પડશે.
પોલીસ સ્ટેશન હું કેસ કરે, ફોન કરવાનો એટલે મળી જાવ.
આના મમ્મી ખોવાઈ ગયા છે.
આના મમ્મી ખોવાઈ ગયા.
હાલો આપણે લખાઈ આવી નિકુંજ પોલીસ સ્ટેશન જઈને.
હા, નહીં
આખી ઊંધી થઈ ગઈ બિચારી.
નાકમાં નહીં, નાકમાં નહીં હો,
નહીં નહીં,
એક એક ટીપુ ટીપુ પાવું પડે. હા, મોઢું ખોલું,
પરાણે નો ખોલતા,
મૂકી દો મારા હાથમાં, બસ.
લીબાઈ જાય છે બિચારી.
બિચારું હા ઓલું થઈ ગયું.
ભીનું થઈ ગયું છે.
હા, 3 વાગ્યા 4 વાગે આવી કે ધાબે કે દેખાડો સાંભળો. અહીંયા આવું તો અહીંયા હું કરે, આ કંઈક છે ખરું, ત્યાં ખિસકોલી બોલે છે. પછી હરખાઈનું સાંભળ્યું તે હું હાલ કબાટ હેઠ જ બોલે. પછી જઈને જગાડ્યો. હું જઈ ખિસકોલી બસું છે હાલ એકદમ. બિચારો આમ જો બે દી હા લંઘાઈ ગયો
કેટલું લાંબુ છે જો, એટલું પૂંછડી હોતે એટલું લાંબુ છે જો.
એક.
એ એમ કેમ થઈ ગયું? એ શ્વાસ લેશે કે નહીં?
શ્વાસ લે છે ભાઈ, શાંતિ જ બેહી ગયું, એને મજા આવે છે અહીંયા.
હા, જાવ જાવ મેં ક્યાં બટા.
નીતુ પકડે તો મૂકીએ, વેંચો પકડે.
હું એમ હાથમાં નહીં પકડું, હું બોક્સ પકડી રાખીશ.
એકવાર હાથમાં જ લે.
હા તો લે લે હું
નહીં નહીં, મને બીક લાગે. નહીં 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 નહીં,
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
લે.
ઓશીકો આગું રાખ,
મને બીક લાગે.
નહીં,
ઓશીકો
મને ઓલા હેન્ડ ગ્લોવ્સ પહેરાઈ ગયો ને તો હું પકડું.
આમ ખાલી હથેળી ઓલી કઈ લે.
પેલા આમ
બીક લાગે, બીક લાગે મને.
સાનું માનું થઈ ગયું.
લે.
નહીં નિકુંજ, બીક લાગે મને.
ના, શાંતિથી બેહી ગયો જો મારા હાથમાં.
એ તોય મને બીક લાગે. એના જે ઓલા પગ હોય ને વાગે મને,
કુણા છે નખ.
લે લે, જો અવાજે કરે છે ધીમું ધીમું.
પડી જાય મારા હાથમાંથી.
એ આખું ભીનું થઈ ગયું હતું એટલે એને મજા આવે છે. પંખો બંધ છે.
એને હવે બોક્સમાં નાખી ગયો, આ મૂકી ગયો.
આ એનું બોક્સ અમે રેડી કર્યું હતું. બધી જગ્યાએ જો નાના નાના છિદ્રો કર્યા છે, કેમ કે એને શ્વાસ લેવામાં તકલીફ ન પડે.
હવે
કેમ કે અમારી પાસે બીજું કોઈ ઉપાય હતો નહીં. કેમ કે હું ગાંધીનગર હતો અને નીતુની લોકોએ આ રીતનું ઘર એનું બનાવી દીધું હતું.
જયભાઈએ બનાવ્યું.
તેને જ બનાવ્યું. ઠીક, તો જયભાઈને શ્રેય જશે. જો જો મુવમેન્ટ ચાલુ કરી છે પાછી.
જયભાઈએ તો એમ કીધું કે આને ક્યાંય જવા જ નથી દેવાની, માર વગર રહેતી જ નથી. જયભાઈ જ બહાર છે.
જો જો એને મજા આવી, જો ખુઈ ગયું. જો
હવે નિકુંજ મૂકી દ્યો ને આમાં,
મુક, હા રમે છે, રમવા દે ને એને,
આમાં એને રમાડાય.
એમાં રમાડવું છે. ચાલો તો નીતુના કહેવાથી આપણે અહીંયા આપણે એને રમવા મૂકી દઈશું પાછા એના ઘરમાં.
એ
હવે એ ઉતરશે કઈ રીતે?
આમ હાથ કરો થોડોક ઊંધી નો.
એને મારા હાથમાં તો ચડવું છે. જો આમ જો, એ ચોટી ગયું.
એમ જ કરે જયભાઈ, હાથમાંથી જ નહોતું ઉતરતી. બસ.
હા, sorry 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 guys. તો નીતુએ મારી હારે કરી છે બબાલ અને પ્રેમાળ જીવદયા મૂકવા માટે. તો આપણે ફાઇનલી અત્યારે ડિસિઝન લીધું છે મૂકવા જવાનું. કેટલો અવાજ કરે જો.
ઈ એને પ્રોબ્લેમ છે.
શું પ્રોબ્લેમ છે ડૉક્ટર?
એને પ્રોબ્લેમ હોય ને એટલે ઈ અવાજ કરતી હોય.
અચ્છા, તને
મતલબ કે ઈ રોવે છે ને મમ્મી નથી ને એટલે.
અને તું જ્યારે જ્યારે અવાજ કરશો મારી ઉપર ત્યારે ત્યારે તને પ્રોબ્લેમ હોય છે.
હા, જોઈ કરે ઈ. જો ઊંધી થઈ ગઈ.
ગાઢ રહેતા નથી ને પછી. તો ફાઇનલી આપણે હવે મૂકવા જઈએ છીએ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટે આ ખિસકોલીના બચ્ચાને. જો કે એમની મમ્મી ક્યાં છે અમને નથી ખબર, ગોતતી ગોતતી આવી નથી ઘરે. એટલે એક દિવસ ગઈકાલનો આવેલું છે, આજે આખો દિવસ ગઈકાલનો દિવસ, એટલે 2 દિવસ તો અમારા ઘરે રહ્યું છે. હવે તો મારો વિચાર એવો હતો એકાદ દિવસ હજી રાખીએ, બરાબર, અને કાલે મૂકવા જઈએ. અને પણ હવે ઘરના લોકોનું પ્રેશર અને એક તો આ મેડમનું પ્રેશર કે ભાઈ આજે ને આજે ને મૂકી આવો. સો અત્યારે આપણે ફાઇનલી એમને મૂકવા જઈએ છીએ. ઓકે ચાલો,
સ્ટોપ સ્ટોપ, તમે પેલા પપ્પાને એકવાર ફાઇનલ પૂછી લો. એમ કે ને અત્યારે મૂક્યા હો તો અત્યારે, બરાબર, બાકી કાલે મારે હાલશે.
પાકું?
આ જાઓ પૂછી લો પપ્પાને.
સારું હાલો પૂછ લઈ પપ્પાને. ફાઇનલી પપ્પાને પૂછ્યું અને પપ્પા એમ કીધું વાંધો નહીં બટા, કાલ સવારે તું ઓફિસે જા ત્યારે સાથે લેતો જાજે અને પ્રેમાળ જીવદયા મૂકી આવજે. તો મેડમ ઓ હે
બહુ સારું, બહુ સારું.
સારું, તો આપણે હવે અમને બહાર કાઢીએ અને રમાડીએ થોડીક વાર.
ના,
શું કહેજો?
બહાર નથી કાઢવી, અંદર ઈ મસ્ત રમેશ.
વ્લોગમાં બોલવાનું હોય,
તો નિકુંજ ખિસકોલીને રમાડે છે.
જોરથી બોલ, જોરથી બોલવાનું.
મને જોરથી બોલવાનું કહે છે અને હું જ્યારે જોરથી બોલું ને ત્યારે મને એમ કે ધીમે ધીમે બોલ ને, જોર જોરથી બોલ મને.
જો તો પપ્પાએ ફાઇનલી એક દિવસ રાખવાની પરમિશન આપી દીધી છે અને આજે આપણે એમની સાથે થોડીક વાર્તાલાપ કરશું. પણ આ હાથ ઉપર ચાલે છે ને બહુ ગદગદિયા આવે છે.
ગદગદિયા આવે છે.
હા,
અમે
કેમ છો?
બહુ બીક લાગે. હું શું કર્યું મને?
લે લે લે, મસ્ત છે. જો આમ જો કેવું રમે છે, જો
મને ઈ અહીંયા આમ ટચ કરે ને ઈ જ નો ગમે.
આમ જો કેવું મસ્ત મારા હાથમાં રમે છે. મજા આવી ગઈ કે મને આઝાદી મળી કે એમ. જો
અહીંયા કાલ ઓલા બાને તો અહીંયા ચડી ગયું હતું હાથ ઉપર અહીંયા.
ઠેક.
કેમ છે, ફાટી રહી ને? લ્યો લ્યો લ્યો, બહુ હવા મારતા હતા, પણ ચડવા તો દ્યો.
આશ ખાલી અહીંયા જે હાથ ઉપર આવે ને ત્યારે જ બહુ ગદગદિયા થાય છે, ત્યાં સુધી તો વાંધો નતો આવતો. આવ્યું આવ્યું આવ્યું.
લકી લકી વાગશે બિચારીને.
નહીં વાગે.
કેવી મજા આવે છે જો, એક હાથ ઉપરથી બીજા હાથ ઉપર. એને આમ સીધી સીધી જવા દ્યો તો નિકુંજ ક્યાં સુધી જાય છે?
પણ તું પછી પકડતી નથી. આમ જો, આમ જો, નીચે જગ્યા, નીચે જગ્યા ગોતે જોઈ મારા હાથમાંથી જો.
હું થોડી પકડું. એને સીધી સીધી સ્ટ્રેટ જવા દ્યો ને. નિકુંજ બેડ ઉપર નહીં લઈ લ્યો.
એટલું મસ્ત રમે છે જો. એને અંદર ખોખાની અંદર નહોતી મજા આવતી, બહાર એને મારા હાથ ઉપર જો કેટલી મજા આવે રમવાની.
તો તમે આખી રાત રમાડજો એને.
અહીંયા જ હુવડાવું જો અહીંયા વચ્ચે.
ના હો, તો હું પેલી રૂમમાં સુઈ જઈશ.
લે અત્યારે હુવડાવી દઉં.
એમ અત્યારે વાંધો નહીં.
તો ગાઈઝ, આપણે હવે આમને કાલે પ્રેમાળ જીવદયા ટ્રસ્ટે મૂકવા જશું.
vlog એન્ડ નો
એને હું આમ હાથ ફેરવું છું ને તો એ છે ને અવાજ નથી કરતું. બાકી હમણાં ખોખાની અંદર હતું ને એટલી જોર જોરથી બૂમો પાડતું હતું. એની ભાષા તો આપણે ના સમજી શકીએ, પણ હવે એને શું તકલીફ છે કે એ ઓકે છે એ પણ આપણને નહીં ખબર પડે. પણ આવતીકાલે આપણે એને પ્રેમાળ જીવદયા લઈ જશું અને ત્યાં અમને સારવાર કરશે, થોડી ઘણી દવા આપશે. તો પાછી મૂકી દઈએ આપણે એમના ઘરમાં, બરાબર?
નીચે જ નહીં ઉતરે.
નીચે નહીં ઉતરે. જો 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 કેટલો અવાજ કરે જો. એને કંઈક ખાવાનું આપજો, તને કહું.
ખમણ આપો.
ખમણ નહીં એટલે કંઈક દેવાનું હોય દે નહીં.
બેહાડ હાથે.
ભાણિયાભાઈ આવી ગયા, જોજો ને. એ એ એ એ બાવ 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 ક્યાં છે? એ આવ્યું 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 એ આવ્યું એ આવ્યું એ આવ્યું એ આવ્યું. તો આવતીકાલે અમને આપણે મૂકી આવશું પ્રેમાળ જીવદયા ટ્રસ્ટે, બરાબર? કેમ કે એક જ દિવસ રાખવાનું હતું અને આજનો દિવસ અહીંયા પૂરો થાય છે. અમારા ભાણિયાભાઈને રમાડવાનું બાકી હતું એટલે એણે રમાડી લીધું છે. હવે આને આજે આવ્યું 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 આવ્યું.
પડશે.
તો ગાઈસ, ચલો vlog ને એન્ડ કરીએ. vlog કેવો લાગ્યો છે? અને બસ જો આવું આવું ને આવું કરે અમારે ઘરે આવીને. તો હવે આને હુડાઈ દઈએ અને આપણે હુઈ જઈએ, બરાબર? તો vlog આપણે એન્ડ કરીએ છીએ. like, કમેન્ટ એન્ડ શેર કરી દેજો અને જેટલા બી નવા સબસ્ક્રાઈબર છે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી અમારા ભાણિયાભાઈ આમ જ રેમા કરશે અને બધું તોડફોડ કર્યા કરશે. તમે બ્લોગને like કરી દો.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।